GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લા આમ આદમી પાર્ટીએ જણાવ્યું હતું કે મોંઘવારી સામે રાહત આપતી આમ આદમી પાર્ટીની લોકહિતની યોજનાઓને રેવડી કહીને મજાક ઉડાવવા વાળી ભાજપે અન્ય રાજ્યોમાં મત મેળવવા માટે રાહતો આપી છે. છેલ્લા 30 વર્ષથી ભાજપને ખોબલે ને ખોબલે મત આપતી ગુજરાતની જનતાનો શું વાંક છે કે ગુજરાતના લોકોને મોંઘવારીના નામે લૂંટવામાં આવી રહ્યા છે? આથી આમ આદમી પાર્ટી દ્વારા ગોધરા ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ગુજરાતની જનતાને રૂપિયા 450માં ગેસ સિલિન્ડર આપવા અને દરેક મહિલાઓને 3000 સન્માન રાશિ આપવાની માંગ સાથે ગોધરાના બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ, મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ 450 ભાવે ગેસ સિલિન્ડર આપવામાં આવે, મહિલાઓને રૂપિયા 3000 સન્માન નિધિ આપવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 3 જાન્યુઆરી બુધવારના રોજ આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી તરફથી અને ખાસ કરીને પંચમહાલ આમ આદમી પાર્ટી તરફથી આજે ભાજપ વિરુદ્ધ અને જે ભાજપ પાછલા ઇલેક્શનોમાં જે પ્રલોભન આપીને મતોનું ધ્રુવીકરણ કરીને જે સત્તા હાંસલ કરેલી છે તેના વિરુદ્ધમાં અમે ભેગા થયા છે. રાષ્ટ્રીય સંયોજક અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ જ્યારે એમને ગુજરાતના 2022 ઇલેક્શનમાં લાઇટ બિલ ફ્રી તથા શૈક્ષણિક મફત આપવા માટેના જે વાદાઓ આપ્યા હતા ત્યારે ભાજપ વાળો એમ કહેતા હતા કે આ રેવડી છે. જ્યારે ભાજપ વાળા કરે છે ત્યારે રેવડી નથી. બીજા રાજ્યોમાં, એટલે કે ભાજપ શાસિત જે બીજા રાજ્યો છે ત્યાં મહિલાઓને 3000 રૂપિયા અને ગેસના બોટલ 450 રૂપિયા આપવામાં આવે છે. જ્યારે ગુજરાતની 6.5 કરોડની પ્રજાને જે ખોબે ખોબલા ભરીને મત આપીને ભાજપને 156 સીટોથી જે વિજય આપેલો છે એ લોકોને અન્યાય કેમ? આમ આદમી પાર્ટી પંચમહાલ સમગ્ર 6.5 કરોડની પ્રજા માટે અમે એમની લડાઈ માટે અમે અહીંયા ભેગા થયા છે. એમના અધિકાર માટે અમે 100% અમે લડશું. એટલા માટે જ અમારું સ્લોગન છે કે લડેંગે જીતેંગે. જ્યારે જ્યારે પણ અન્યાય થશે ત્યારે અમે આમ આદમી પાર્ટી ગુજરાત, આમ આદમી પાર્ટી પંચમહાલ અમે ચોક્કસપણે અમે તેનો વિરોધ કરી અને અમે એમના અધિકાર અપાવવાની પૂરેપૂરી કોશિશ કરીશું. હું આસિફભાઈ બક્કર, મહામંત્રી, આમ આદમી પાર્ટી પંચમહાલ.